મેં તો ખાલી ચટણી જ ખાધી.
બહુ તીખી છે. આવું કરાય મારી હારે?
પપ્પા, વેફર બહુ તીખી છે હો, મમ્મી.
ઘૂમવા માંડે મગજ આમાં માંડે.
હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે બ્લોગમાં શું કરવાનું છે? આજે કંઈક એવું કરવાનું છે, તમને જોવાની બહુ મજા આવશે. બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મેં એક વસ્તુ મગાવી છે, પાર્સલ એ આવી ગયું છે અને નિશાબેન ને આપણે એ ખવડાવવાનું છે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હમણાં તમને બતાવું. તો ગાઈઝ, આપણે મગાવી છે, નિશાબેન સાથે પ્રેન્ક કરવાનો છે આજે. નિશાબેનને કંઈ ખબર નથી મેં મગાવી છાની મની. તો આપણે મગાવી છે એના માટે જોલો સીપ. તો હું ખોલીને તમને બતાવું. આપણે મગાવી છે, નિશાબેનને ખબર નથી. એની સાથે આપણે કરવાનું છે આજે પ્રેન્ક અને વેફર ખવડાવવાની છે આપણે, એને ખબર નથી. આ આવી અને આ નિશાબેન જોઈ પણ નથી. તમે જોઈ શકો છો, આ મગાવી છે મેં ઓનલાઈન, એટલે આપણે ખવડાવવાની છે નિશાબેનને. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ગાઈઝ, હવે આપણે જોઈએ છે કેવી છે. આમાં એક જ આવે છે ખાલી, પણ આ કેવી હશે ગાઈઝ ખબર નહીં, કેમ કે આ પહેલી વાર ઓર્ડર કર્યો છે અને આ પહેલી વાર જોયું છે મારી લાઈફમાં. આ વેફર ક્યારેય જોઈ નથી. તો આપણે નિશાબેન સાથે કરશું પ્રેન્ક, કેમ કે એને તો ખબર જ નથી. મેં વેફર મગાવી હતી મારા ફોનમાંથી અને પાર્સલ મેં જ લીધું અને મેં સતાડી દીધું હતું પાર્સલ, એને ખબર જ નથી. અત્યારે ઘરે જ ઘરમાં છે અને હું છાની મની નિશાબેનનો મોબાઈલ લઈને આવી છું બહારે વિડીયો શૂટ કરવા. એટલે એને આ ખવડાવવાની છે, ખાય પછી જોઈએ શું થાય છે, નિશાબેનના હાલ કેવા થાય છે. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં તમારે છેલ્લે સુધી બ્લોગ જોવો હોય તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એમના નિશાબેનને ખવડાવું છે, પહેલાં તો પ્લાન કરવો જોશે ખવડાવવાનો કે કઈ રીતના એમને ખવડાવી છે. વેફરને હારે ખવડાવી, આ જોઈ તો નથી નિશાબેને ક્યારેય, તો આપણે એમને ખવડાવે તો પણ હાલશે, પણ આને પહેલાં ખોલવી જોશે, પછી ખોલીને હું થોડીક ખાઈશ, પછી એમને ખવડાવીશ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે જોલો જોલો સીપનું આપણે જોઈએ કેવો નિશાબેન ઉપર ઇફેક્ટ કરે છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ગાઈઝ, હું છે ને ફોન હતાડી દઉં એવી જગ્યાએ રાખવો પડશે કે નિશાબેનને ખબર નહીં પડે. મારે એમ કહેવું પડશે કે તારા માટે હું વેફર મેં ઓનલાઈન મગાવી જો, તારા માટે સ્પેશિયલ વેફર મગાવી, તું ખા. તો ફોન પહેલાં રાખવાનું ક્યાંક સેટિંગ કરી લો. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. આપણે ફોન સતાડવાનો છે અહીંયાથી અને અહીંયાથી શૂટ કરવાનું છે.
પછી આપણે જોઈએ કેવું રિએક્શન આવે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. નિશાબેન નથી, એને હમણાં હું બોલાવું, પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે શૂટિંગ ચાલુ કરીને જઈએ છીએ, પછી જોઈએ શું થાય છે. બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
મારે તારે કોઈ વસ્તુ નથી જોવું.
આને વસ્તુ બતાવ. આજે બે અહીંયા તને એક વસ્તુ આપું.
તું ખાલી ખેલ કરે. લે, અહીંયા બે આવું કઈ જરૂરી છે? લે, અહીંયા બે આવીને મારે કઈ કરવું નથી.
આંખો બંધ કર, એક વસ્તુ આપું.
કી કરી તું
આંખો બંધ કર, ખાવાની વસ્તુ આપું. આંખો બંધ આમ કર.
નહીં, તું કી કરી મારી માથે.
તારે ખાવું હોય આંખો બંધ કોઈ લાવે છે.
વાવ, ચોકલેટ!
તાર હાટું મગાવી વેફર છે. હું
આવી વેફર ન હોય હો, પછી ચોકલેટ હોય.
ઓનલાઈન વેફર મગાવી. જો
યે માં, એવડી વેફર?
કેમ છે? અઢીસો રૂપિયાની આવી હો.
આવી વેફર હોય?
કેમ છે પણ આમ જો તે કોઈ દી ખાધી એમાં કઈ દેખાતું તો નથી હોય.
આવી ન હોય વેફર. મમ્મી તો કહો, આવી વેફર હોય?
જો કેમ છે?
તો આમાં હું એટલું બધું છે તે અઢીસો?
રેપર is rating, આમાં શું લખ્યું?
એ વેફર છે એ આખા ખાવી તાર તો ખોલું, બાકી રેવા દો.
બાબા, ભૂતળી બની હું. મારે ખાઈ નથી બાપા.
તો રેવા દે, લાય.
ભૂતળી બની તો લાઈ ની કટકો ખવડાય ની.
ન ખાવી તો રેવા દે, લાય. કટકો જ ખાવ ને તો કટકો જ ખવડાવે ને.
હા, પણ આમાં ભૂત દોર્યું છે તો મને ભૂતળી બનવાની છે કે હું?
એ કાગળ ખાવાનું.
હા,
કાગળ ન હોય આમાં, વેફર હોય. કોઈ દી ખાધી? આ હા હા હા, કોફી કલરની આવે હો.
આવું મને ન ભાવે. ક્યાં?
જો
આ હા હા, સુગંધ તો અસલ આવે. હું
હા મસ્ત છે. મીઠી
આખી ખાઈ જાની.
આખી ન ખવાય, જીરીક ખવાય પેલા. મીઠી છે કે મીઠી?
સુગંધ તો અસલ આવે.
મીઠી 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 હોય, તીખી ન હોય. આપણે અહીં ન મળે.
તાર ખાવી? બે બે ખાઈ.
મેં તો મેં તો ખાધી, મેં તો ખાધી.
બે બે ખાઈ યાર. નહીં, આજ તો બે બે ખાઈ.
હા તો હું હું ખાઈ.
પેલા તું ખા.
હા
તું કી
કેવી છે? તીખી છે ને? એવું છે?
હા, પાણી દે મને. આહા, એલી પાણી દે ની.
તારા સાથે પ્રેન્ક થઈ ગયો છે,
આ બહુ તીખી છે, પાણી દે,
તમે જોઈ શકો છો. નિશાબેને ખાઈ લીધી છે વેફર. કેવી છે તીખી?
પાણી દે મને, મારે ખાવી નથી. પાણી દે ની.
મમ્મી ભરી દે મને પાણી દો. બાપા બહુ તીખી છે, મેં તો ખાલી ચટણી જ ખાધી. બહુ તીખી છે, આનો ખવાય કોઈ દી. તમે જોઈ શકો છો ગાઈસ, નિશાબેનની હાલત કેવી થઈ છે જોલો ચિપ્સ ખાઈને.
આહા,
કેવી છે બાપા?
બહુ તીખી છે.
ગાઈસ, આ વેફર એટલી સ્ટ્રોંગ આવે ને કે ક્યારેય ન ખવાય. બહુ તીખી આવે બાપા. મેં તો ખાલી ચટણી જ ખાધી,
હવે તું ખાધી?
મેં તો ખાલી ચટણી જ ખાધી.
બહુ તીખી છે. આવું કરાય મારી હારે?
પપ્પા, વેફર બહુ તીખી છે મમ્મી.
ઘૂમવા માંડે મગજ આમાં માંડે. શીતલબેને જો ખાઈ લીધી છે વેફર. ખાની કા ખાની?
આમાં મરચી જ આવે,
તો મને કેમ મારી ઉપર આવું કર્યું તે? હે,
મરચી જ આવે આમાં.
મારી માથે કેમ આવું કર્યું?
આ કેમ હવે આવી વેફર?
ગાય શીતલબેન ના પર સુસવાટા નીકળી ગયા, બીજા સાથે પ્રેન્ક કરવા જાય છે તો આવું જ થાય ને. કોમેન્ટ કરજો ગાઈસ, કોઈને માટે આવો પ્રેન્ક સારો છે કે નથી? તો મારી માથે પ્રેન્ક થઈ ગયો છે, શીતલબેને ખાધી નથી. હવે અમે જાય છે કાકી સાથે પ્રેન્ક કરવા માટે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. પર ખવાય નહીં.
આયો સાતો તો બધી સાઈકી થોડી થોડી. આ શું છે જબુ? જોલો ચિપ્સ લ્યો ની.
વેફર નથી.
આ શું છે? જોલો ચિપ્સ.
એક બીજું જ ખવડાવ.
ખોટું બોલું કોઈ દી?
ખાઈશું મીના કાકી, વેફર હશે.
હવે નથી ખાવી મારે.
પણ જીરીક શાક આલે,
તું ખા પછી વિશ્વાસ આવશે એને.
ખાવી લે.
જીરીક તો શાકો તો ખરી.
મેં આગળ જ નાસ્તો કરી લીધો, તું સારું જ રાખ્યો તો નાસ્તો.
આ શાકો છે આજે એટલી તો શાકો.
નથી લે. ને એવું ગંધારું ગંધારું ખવડાવવા કેમ આવે?
નહીં, ગંધારું નથી, ખાવ. એટલે તું ખાની પણ.
તું ખા.
હું કઈ વતન ખાન
હા, મોટા મોટું બટકું બટકું ખા.
તમને એટલું ખવડાવું.
ના, મોટું બટકું ખા. મોટું તો ઓલી નાખમાં પાણી આવી ગયેલા છે, બધી ખબર છે મને.
શાકો આઈ આઈ
એનું મોટું તો રોઈ ગયેલું હોય એવું લાગે.
જોલો ચિપ્સ ખાવાથી જો આવું થાય છે, ખાતા નહીં કોઈ. કાકી તો ખબર પડી ગઈ મારું ફેસ જોઈને. જો જોલો ચિપ્સ ખાઈને મારી હાલત કેવી થઈ ગઈ છે, મારી આંખ ઉપરથી પાણી નીકળવા માંડી ગયું છે. આ નો ખવાય. શીતલબેને મારી સાથે બહુ મોટો પ્રેન્ક કર્યો છે.
ખા થોડી.
જીરીક જ કટકો લઈ.
આપણે ખાઈએ એટલે નો વાંધો આવે.
હા, નો લાગે મીના કાકી તીખું.
પાણી પી આવું.
ઢબુબેન અમારી હેલ્પ કરાવે છે, થોડીક મદદ કરાવે છે કાકીને ખવડાવવામાં. મસ્ત છે ને ઢબુ? સુગંધ કેમ આવે? ઢબુન ગુરુવાર છે, આજ નો ખવાય. હા, જો ગાઈસ, હવે મારા કાકી આવી ગયા છે. માન માન પટાવ્યા છે કાકીને.
થોડું થોડું તીખું લાગે, બહુ નથી લાગતું.
નથી લાગતું?
હવે નહીં, બસ હો. થઈ ગયો અસલ વિડીયો થઈ ગયો મસ્તીનો મસ્તીનો તીખું તીખું હતું. તમારે બધાને ખાવું હોય તો આવી જજો.
તમને કઈ નથી થયું? તમને કઈ નથી થયું?
ન થાય કઈ
હાલો, કાકીને કઈ નથી થયું ગાઈસ.
કઈ વાંધો આવ્યો તો પછી બસ પાણી નહીં પીવું પડે માથે. આપણા ગામમાં લગ્ન આવ્યા,
मेरी मम्मी को भी જોલો ચિપ લગ ગઈ. આ દેખ सकते हो, શીતલબેન ના હાથમાં જોલો ચિપ વાળું, મમ્મીને પણ જોલો ચિપ્સ લાગી ગઈ છે.
પાણી પાણીનો સટકોર માર દો, હે પાણી સિટકોર માર દો એમાં. હા, ધોવાઈ જાય ઓલા.
તો આ આ સાથે અમે બ્લોગનો એન્ડ આપીએ છીએ અને આજનો બ્લોગ કેવો લાગ્યો કહેજો.
ગાઈસ
નિશાબેન સાથે આપણે આજે પ્રેન્ક કર્યો હતો. નિશાબેનને આપણે જોલો સીપ ખવડાવી છે.
ગાઈસ, આ પ્રેન્ક કોઈ દી કોઈ સાથે ન કરતા, કારણ કે બહુ જોલો ચિપ્સ તીખી બહુ આવે છે, મોઢામાંથી ધુવાડા નીકળવા માંડે. શીતલબેને મારી સાથે બહુ ખરાબ કર્યું છે. તો કોમેન્ટ કરજો કે સારું કર્યું છે કે નથી કર્યું શીતલબેને મારી સાથે.
બહુ વેફર બહુ તીખી આવે. તો ગાઈસ, બહુ કેવો લાગ્યો એ કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કાલે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.